છો બધા મિત્રો? હું અત્યારે હે ને જાઉં છું રાજકોટ રખડવા, તો જોતા રહેજો આગળનો વ્લોગ. મજા આવે લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. હવે મિત્રો આ એક મિત્ર બે આવી ગયા ને પછી અમે ત્રણેય એને હોન્ડા લઈને નીકળી ગયા ચોકડી બાજુ, એમ કે અમારે અહીંયાથી એને બસ પકડવાની છે. તો આ જુઓ તમે, અમારા લતીપુરમાં છે ને જન્માષ્ટમીની તૈયારી હાલે, જેમાં આ ગેટ બનાવે છે. ગેટ તમે જુઓ કેવી રીતે શણગારેલા. તમારે કેવી તૈયારી છે જરાક કમેન્ટ તો કરજો, એટલે નહીં ખબર પડે કે એવું કાલે એલી બાજુ કોણ ક્યાંથી જોવે છે. બધાયને કમેન્ટ કરવાની છે હો ભાઈ, કોઈ ન ભૂલતા. તમારે કેવું કાલે છે એ જોઈ અમે. ને આ મિત્રો ચોકડીનો ગેટ નજીક આવી ગયો છે, તો આપણે ચોકડીએ પહોંચી ગયા છીએ. અને અહીંયા જઈને હે ને બસની હવે રાહ જોવાની છે આપણે. એ પહોંચી ગયા. અહીંયા હું હું ટકલું બોસ છે, અહીંયા હજી એક છે, અહીંયા એક ભાઈબંધ છે. ક્યાં જવું હો ભાઈ?
કોણ
કોઈ નથી, બ્લોગ ચાલુ હે ભાઈ.
ધ્રોલ જાવ.
તો ક્યાં જવું હે? હા બસ. પછી મિત્રો એ આપણે રિક્ષાવાળાને તો જવા દીધો, કેમ કે આપણી ડાયરેક્ટ બસ હતી રાજકોટની, બસ મૂકીને આપણે રિક્ષામાં બે યોગ્ય ન ગણાય ને. તો પછી મિત્રો અહીંયા મસ્તીની ચા ગરમા ગરમ બનતી હતી ને પીવાનું મન થઈ ગયું, પણ એ ચાનું હજી કહેતા હતા ત્યાં જ અમારી જોવો સામે બસ આવી ગઈ, એટલે ચાય ન પીવાનો ને ફટાફટ હે ને અમે બસમાં ચડી ગયા. આખી બસ ખાલી જ છે, આપણી જ છે, તમ તારે મોજ કરો, જલસા કરો. આ બે ટકુ બેસી ગયા. ત્યારબાદ મેં સીટ પકડી લીધી. પહેલાં તો અમે સેલે બેઠા હતા, પછી કીધું સેલે બહુ રોદા આવે એટલે વાહે આવતા રહ્યા. ને આ એક ટકુને વાહે બેહવાનો શોખ હતો એટલે એ વાહે બેઠો છે, ને બીજો ટકો મારી બાજુમાં છે. એ ટકુ મોબાઈલમાં જ મથા રાખે, કેમ કે હોસ્ટેલમાં હોય આખો દી એટલે મોબાઈલ ત્યારે ન હોય, અત્યારે જ હોય. એટલે એ ભાઈબંધ બિચારો મોબાઈલમાં મથે છે. મારી બાજુમાં હે, કયું નો રીલ જોયા રાખે. મને કંટાળો આવે, કીધું લાવને વ્લોગ ઉતારું. પવન તમે મિત્રો જોવો જોરદાર આવે હો. આહ.
ખાધા પછી મિત્રો હે ને બધાયને નીંદર જ આવે, એટલે આ ટકું નહીં હે ને મને એમ લાગે કે આને નીંદર આવતી હશે. એ કાંઈ બોલતો નથી એટલે સમજાતું નથી બરાબર. ને પછી તો ખબર નહીં હવે, ભગવાન જાણે. હા ભાઈ, જો રીલ જોવે હેન્ડ્સ ફ્રી બેન્ડ્સ ફ્રી ચડાવીને, કોઈ ડિસ્ટર્બ ન કરી શકે ને કાંઈ નહીં, એની ધૂનમાં પડ્યો છે ને હું વ્લોગમાં પડ્યો હું. મિત્રો જુઓ તમે, જીરી જીરી હે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો વધારે નડે નહીં ને તો સારું, નકર રાજકોટ જવું વહમું પડી જાય મને તો એવું લાગે છે. હવે પછી તો મહાદેવ જાણે શું થાય છે. અત્યારે લતીપરથી નીકળ્યા ને I think Gokulpur પાસે પહોંચ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે આપણે ટકાની ટોપી બૂચ મારી લીધી, એને ખબર નથી કે મેં એની ટોપી લઈ લીધી. મેં ઓલા ટકાને કીધું વાલી બાજુ જરાક જોતો, એ ટકો જોઈને દાંત કાઢે. આપણે ટોપી લઈ લીધી, એને હું શરમ આવે બિચારાને. હમણાં હું ટકો કરાવ્યો ને એને તો ગરમી ઓછી થાય ને. એ ભાઈને હું ટોપી પહેરી ને તો એને એમ લાગે કે આપણે દેખાય નહીં. મેં એની ટોપી કાઢી લીધી, એની નથી ખબર. એ જોઈ પછી હું રિએક્શન આવે. અત્યારે આપણે જઈએ, વરસાદ ચાલુ જ છે. હવે મિત્રો ધ્રોલ પહોંચી ગયા છીએ ને આ ધ્રોલમાં બસ એન્ટર થઈ ગઈ છે. ધ્રોલમાં તો વરસાદ જેવું છે નહીં, આમ જરા જરા છાંટા ખરે છે, હાવ છે નહીં એવું લાગતું તો નથી. જરા જરા રોડ રસ્તા ભીના દેખાય છે, પણ આમ ખાસ એવું બધું નથી યાર. આ ટકુ આપણી બાજુમાં આવતો રહ્યો વાંહે રોદા લઈ લઈને. એને મેં પહેલાં જ કીધું હતું મિત્રો કે અહીંયા બહુ રોદા આવશે, તો આગળ આવતો રહે, આપણી જ બસ છે, આખી બસ ખાલી છે. પછી માયનો નહીં સમજ્યા. હવે ઠેઠ આવ્યો, હવે કહે ના તારી વાત સાચી હતી યાર, રોદા આવે યાર. એ તો મેં યાર એને પહેલાં કીધું, પણ માને ક્યાં કોઈ આપણું. આવું હે બધું યાર. આ જો વળી છાંટા આવે અમુક, તો તારે જો મજા આવશે તમ તારે. હજી તો આ શરૂઆત હે યાર. આ જુઓ તમે મિત્રો ધ્રોલનો ટ્રાફિક એટલે વાત જ જવા દો. આમાં વિચાર કરવો પડે યાર તમારે. આ રોડથી અહીંથી નીકળવું હોય તો મિત્રો તમારે એને વિચાર જ કરવો પડે. આમાં ટ્રાફિક જ એવડો છે તમારે યાર, ગાડી માંડ નીકળે ને આ બસ કાઢવી એટલે જાજુ અઘરું. આગળ જુઓ તમે ટ્રાફિક કેવડો, ફોર વ્હીલ, ખટારા ને હોન્ડા ને એવું લાગે તો વળી વળી બાયું એક્ટિવા નાખે વચ્ચે, સમજ્યા? એને એમ કે આપણે કાયો કા નીકળે. અરે કાયો કા ક્યાં જાવું, ઘડીક તો શાંતિ રાખો, મોટા વાહનને નીકળવા દે. આ કોઈ સમજે જ નહીં. ને હવે મિત્રો ફાઇનલી છે ને આપણે ત્રિકોણે પહોંચી ગયા છીએ. અહીંયા મસ્તીનું હમણાં કંઈક કર્યું છે એ તમને બતાવું, જો કોઈએ ન જોયું હોય તો. જોયું હોય તો કાંઈ વાંધો નથી, જેને જોયું હોય એ કમેન્ટ કરી દેજો કે ના ભાઈ આપણે જોયું છે. ત્યાં હે ને આવી રીતે લાઇટવાળું આઈ લવ ધ્રોલ લગાડેલું, લગભગ મહિનો એક થઈ ગયો લગાડ્યું એને. આ તો કીધું આજે આવ્યો હું તો બતાવી દે, સમજ્યા? એવું કાંઈક છે. આ સિદ્ધનાથના ઘૂઘરા છે, બધાએ ખાધા જઈશે, ફેમસ છે, વાયરલ છે. અને આપણે ડેપોએ પહોંચી ગયા. ડેપોએ બહુ ખાડા હો. આ ડેપો કંઈક રોડ સારો બનાવે તો બરોબર, નકર તો ભાઈ આપણે ક્યાં ભાઈ રોજ આવવું, કંઈક આવવું હોય વરના વચલા દઈએ. હવે ડેપોમાં ઘડીક બસ ઊભી રહી છે, પાછી રવાના થઈ ગઈ છે. આ ટકુ સામે બેઠો, હું આલી બાજુ બેઠો હું. અને આ ભાઈ એક બસમાં ચડ્યા ને એપલનો શર્ટ જોઈ ગયો હું. મેં કીધું આ શર્ટ તો મારો હે. ભાઈ ખબર પડી ભાઈ રહેવા દે ને, હવે ક્યાં એને કાંઈ કહેવું, ભલે રહ્યું બીજું હું. આ ધ્રોલના બસ સ્ટેન્ડને બાય બાય કહી દઈ ને આપણે રાજકોટ પાછા એની બસમાં નીકળી ગયા. બીજી બસ લગભગ રાજકોટથી જ આવી લાગે, આપણે તો રાજકોટ જવું છે. હાલો હવે પાછા આપણે રવાના થઈ ગયા. હજી તરીકોણ નથી આવ્યું, તરીકોણ. હાલો આપણે તરીકોણ ટપી ગયા હો મિત્રો. ભાઈ કહેતા નહીં તરીકોણ તો આવ્યું નહીં, તરીકોણ મેં ઉડાડી દીધું. આપણે ઉડાડી દેવાનું, લાંબો વ્લોગ જ નહીં કરવાનો. આ ટકુ જો નીંદર આવે એને બિચારાને, એ કે તું શું ઘડીએ ઘડીએ વ્લોગ ચાલુ કરી દે. મેં કીધું યાર મજા આવે, કાંઈક તો ટાઈમપાસ કરવાનો. મિત્રો તમે સાચું માનશો, મારા ફોનની બેટરી એને વીસ ટકા જ છે ને હું પાવર બેંક ભેગું લઈને આવ્યો ને એ ભરાવીને વીડિયો ઉતારવું, કેમ કે આપણું કામ જ એ છે, વીડિયો જ ઉતારવાનો. બહાર ગયા ત્યાં તો ઉતારવાનો. આ ભાઈ આને બે કંઈક ચર્ચા કરે છે. આ ભાઈ જો હુતા એપલના શર્ટવાળા, હા ટકુલાલ હુઈ ગયો છે. ને મારા મનમાં કંઈક ખુરાપત હાલે હરી કરવાની, આપણે કંઈક એની હરી કરી. હાલો કાનમાં દીધી હો, એ ભાઈ ઉઠી ગયો, હાલો ઉઠી ગયો, નાની નાની બાકાજી કયો, એ ભાઈ ઉઠી ગયો. ઓલો ભાઈ સામે બેઠો હોય, ઓલો બિચારો આમ હુઈ ગયો. એલા સમજાતું નથી, બહાર આવ્યો હોય તો કંઈક ભાઈબંધ હારે વાત કરાય. ના બસમાં હું જ છે, ખાધા પછી હું જ છે બધાયને. મિત્રો આપણે રાજકોટ અડધે સુધી ફાઇનલ પહોંચી ગયા છીએ. ને આ જુઓ તમે રોડ, અહીંયા વરસાદ ઓછો છે.
આ ટોલ નાકું આવી ગયું છે, અડધે સુધી પહોંચી ગયા છે ફાઇનલી. ને મેં અત્યારે ટકુને આપી દીધો છે વિડીયો ઉતારવા. ટકુભાઈ ભલે ઉતાર્યા રાખે. ને આ ટોલ નાકું આવી ગયું છે. આ અંદરનો માહોલ. આપણે આટા આપણે મસ્તી કર્યા રાખી. આ ફાઇનલી ટોલ નાકું આવી ગયું. હવે આપણે અહીંથી રવાના થાવું. ને આ મિત્રો બીજા ટકાને છે ને એક ભાઈબંધ મળી ગયો છે, કયું નો વાતે ચોંટી ગયો, લગભગ ટોલ નાકેથી ચોંટી ગયો. અત્યારે પડધરી અમે પહોંચ્યા છીએ બસ સ્ટેન્ડમાં. અત્યાર સુધી વાતો ચાલુ ને હું અહીંયા ચનાચોર દાબુ ને આ ભાઈ વિડીયો ઉતારે છે, હું ચનાચોર દાબુ. ફૂલ તીખા હે હો મિત્રો. મિત્રો હવે આ ટકુ પાણીની વ્યવસ્થા કરી, તીખું લાગે છે, ખોટા ખવાઈ ગયા. આમાં તો એમ હોય ને, તો બીજા પૈસા દે તો ખાઈ લેવાનો, ના નો પાડવાની. પૈસા કેને દીધા? આને દીધા પૈસા. પૈસા આવે આનું સન્માન કરવાનું. મને કેટલા વીસ ના ચનાચોર ખવડાવ્યા ભાઈ. મને ખાલી બે રૂપિયાનું પાણી ન પીવડાય. અરે તીખું લાગે. આ ભાઈ તો આ આ એને કોઈક ભાઈબંધ મળી ગયો, એની હારે વાતો ચોટી ગઈ. આ બે વાતો કરે. અને હવે મિત્રો હે ને પડધરીથી થોડાક જ અમે હજી આગળ નીકળ્યા હતા ને ત્યાં ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. ને મને તો એવું લાગે છે કે રાજકોટમાં આના કરતાંય વધારે વરસાદ હશે. આ ટકુને મેં કીધું તો એ બગાહા ખાઈએ, તો વળી એક મેં ઝાપટ આટી દીધી તો એ બગાહા ખાઈ લે, મજા આવે એને. હા એ પણ હવે ખેલ કરે એને. મિત્રો વરસાદ ફૂલ ચાલુ છે, જોઈએ હવે આગળ શું થાય છે. બસની ઘડિયાળ મને એવું લાગે બગડી ગઈ, જો જીરો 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 હવે. ને હવે મિત્રો અમે ફાઇનલી છે ને માધાપર ચોકડીએ પહોંચવા આવ્યા છીએ. ને આ ભાઈએ એક ઝોલું ખાઈને નવરા થઈ ગયા છે, તોય હજી કે મને નીંદર આવે. આમાં આનું શું કરવું? આપણે જોતા હતા આ આપણી ફોર્ચ્યુનર જાય છે, ભાડે લઈ ગયા હતા ભાઈ ચક્કર મારવા. આપણી જ છે, મૂંઝાવાનું હોય, આપણી જ છે ને. મેં જ ચાવી આપી.
બીજાને દીધી હતી ગોંડે.
હા ભાઈ, આ ભાઈ બંધ કે મારે લઈ જાય. હા લઈ ગયા ભાઈ, અમારે બસમાં આવવું પડે, આપણે ફોર્ચ્યુનર લઈને આવે. બરાબર જોતા રહેજો આગળનો બ્લોગ, મજા આવે.
ફાઇનલી મિત્રો, બહુ જ ટ્રાફિકમાંથી પસાર થઈને મેં માધાપર ચોકડીએ પહોંચી ગયા છીએ. તોય અહીંયા હજી થોડોક આગળ ટ્રાફિક છે, હમણાં તમને બતાવું. ને જુઓ મિત્રો, આ છે આપણી માધાપર ચોકડી. ને ત્યાં મિત્રો બહુ જ બહુ જ ને બહુ જ ટ્રાફિક છે ને જરાક પણ વરસાદ નથી. મને એવું લાગ્યું કે વરસાદ હશે, પણ વરસાદ છે નહીં. અહીંયા જરાક છાંટા છૂટી છે, પણ ખાસ એવું બધું નથી, એટલે મૂંઝાવા જેવું નથી. અમે અહીંયાથી રિક્ષા કરીને પહેલાં ડેપોએ ઉતર્યા, ત્યાંથી રિક્ષા કરી. એ રિક્ષામાંથી અમે મિત્રો જાય છીએ દવાખાને, કેમ કે અહીંયા દવાખાને છે ને થોડુંક કામ છે. બે ટકુ મારી હારે છે. હવે અમે જઈએ દવાખાને. દવાખાનાનું નામ કંઈક છે હો, પરી સ્કિન ક્લિનિક કરીને છે, યાજ્ઞિક રોડ ઉપર આવેલું છે. ત્યાં અમે જઈએ છીએ. એ ફાઇનલી આપણે દવાખાને પહોંચી ગયા છીએ. દવાખાનું આવું બધું છે, મોટું છે, પણ એસી નથી. એન્ટ્રી ફીજ મિત્રો પાંચસો રૂપિયા છે, પણ એક એસી નથી. મને તો એ લાગે છે, એસી તો રખાય ને યાર ભલામણા. પાંચસો રૂપિયા ફી રાખી પણ એસી ન રાખ્યું. લે, એ જી હોય કીધું કામ ત્યાંથી પતાવીને બહાર નીકળી ગયા ને પાછા મિત્રો ચણાચોર દેખાઈ ગયા. પાછા ઓલાને કીધું હાલે હવે તું ખવડાવ ચણાચોર. આ ડિસ્કસ ચાલતી જ પછી અમે ચણાચોર ખાઈને વળી ત્યાંથી નીકળી ગયા કાંઈક ખાવા, નવી વસ્તુ ખાઈ. પછી પહેલાં તો મિત્રો અમે છે ને રવિ પ્રકાશનમાં ગયા. ત્યાંથી થોડાક સાયન્સના છે ને ચોપડા લેવાના હતા ભાઈને. આ ભાઈએ હું સાયન્સ રાખ્યું છે, એટલે એના ચોપડા અહીંયા જ મળે. રવિ પ્રકાશન એક મોટી સ્ટેશનરી છે, લગભગ ત્રણ ચાર માળની. તો મિત્રો હવે પછી મળી. તો મિત્રો સ્ટેશનરીએથી ચોપડા લઈને ને અમે આના પહેલાંના બ્લોગમાં આ મેં હોટલ બતાવેલી છે. નાનો બ્લોગ હતો એ તો, પણ એમાં આ જ હોટલ હતી. અમે અહીંયા જ ખાધું હતું. આની પહેલાં રાજકોટ આવ્યા હતા ને ત્યારે આ જ હોટલ હતી. તો એ જ હોટલમાં અમે પાછા આવી ગયા. અહીંયા જરાક નાસ્તો કરીને અમે છે ને ફટાફટ નીકળી જાવ, કેમ કે હવે છે ને બહુ સાંજ થઈ ગઈ છે. સાતક જેવું વાગી ગયું, સાત ને દસ જેવું થઈ ગયું છે. ફટાફટ છે ને આ ભાઈ ઓર્ડર દઈએ છે, પછી અમે નીકળી જાય ફટાફટ. અહીંથી બસ સ્ટેન્ડે જાય, ત્યાંથી બસ કે ગમે તે મળે ને એટલે ફટાફટ નીકળી જાય. તો હું ને ટકુ કંઈ આવે ને એની રાહ જોઈને બેઠા છીએ. આ ટકુ કે હમણાં આવી જાય, એમાં હું ભૂખ લાગી ગઈ. પૈસા આમ ન જોવાનું, પૈસા તો આ છે ને કાલ નથી. આપણે મોજ કરવા એવું મોજ જ કરવાની, ગમે એ થાય ને મોજ કરો, મજા કરો. તો સારું સારું ઓર્ડર કર્યું છે બે ત્રણ વસ્તુ. જરાક નાસ્તા જેવું જ કરવું, ખાસ એવું નથી ખાવું. ભાઈ તો આપણે ધ્રોલ એવું લાગે તો આશીર્વાદમાં ખાવું, નકર ભાઈ લતી પર તો છે જ આપણું રંગીલું લતી પર.
તો મિત્રો આ ભાઈ હવે ઓર્ડર દઈને આવે છે. એ ભાઈ મને કહેતો ને મને વીડિયો ન લેતો, તોય મેં એને લીધો. હા હા, ભાઈબંધ કેને ગયા ભાઈ. આપણે આ કોલ્ડ કોફી એક મગાવી છે ને આ બે બર્ગર છે. આ ભાઈ કે મારે બર્ગર નથી ખાવું, તો ઓલાને કીધું એક તારું લઈ લે, એક મારું લઈ લે. કોલ્ડ કોફી પીધી ને પછી છેલ્લે બે પીઝા મગાવ્યા હતા. પછી મિત્રો રાજકોટથી માંડ માંડ બસ મળી અને બસમાં અમે ફટાફટ એને ચડી ગયા. આ જુઓ મિત્રો, અત્યારે કેટલા વાગ્યા છે કયો જોઈ? પોણા આઠ વાગી ગયા મિત્રો, પોણા આઠ, બહુ મોડું થઈ ગયું. હજી અમે ધ્રોલ I think સવા નવ ટુકડા પહોંચશું. પછી એવું લાગે તો જોઈએ હવે બસ ક્યારની છે, નકર આશીર્વાદમાં ખાઈ લેશું. પછી નિરાતે કાંઈક ગમે એમ કરીને નીકળી જાઉં. ધ્રોલ પહોંચી ગયા પછી તો ચિંતા નથી મિત્રો, બસ મળી ગઈ ને મહાદેવની દયાથી, બસ એટલું ઘણું આપણે. હજી રાજકોટની બહાર નીકળતા નીકળતા જ મિત્રો અડધી પોણી કલાક જેવું થઈ ગયા. એ આપને હે ને કંટાળો આવે છે હવે, થાક થાકી ગયા આજે મિત્રો, બહુ જ થાકી ગયા. વાત જ જવા દ્યો, શું કરવું, મજા લેવી છે, બધુંય કરવું છે, ભાઈ કાંઈક તો સહન કરવું પડે ને યાર. તો હવે મિત્રો રાજકોટની બહાર નીકળવા આવ્યા છે, માધાપર ચોક પહોંચવા આવ્યા છે, પણ અહીંયા મિત્રો બસ એને પાછી આમ ટર્ન લે, માધાપરના ડેપોમાં જાય, વળી અહીંયાથી આમ જાય, એટલે પાંચ મિનિટ તો અહીંયા ત્યાં નીકળી જાય મને એવું લાગે. પછી તો હવે ત્યારે ખબર પડે શું થાય છે. અહીંયા મિત્રો મેળાની સારી તૈયારી હાલે હો, સાતમ આઠમ આવે ને એટલે ડેકોરેશન ને બધું સારું હાલે, આપણે જેમ લતીપરમાં હાલતું હતું ને એવી રીતે. તમારે કેવું હાલે કમેન્ટ તો કરજો, બીજું ન કરો તો કાંઈ નહીં, લાઈક ન કરો તો હાલશે, પણ કમેન્ટ તો કરજો યાર. પહેલી વાર આવડો મોટો બ્લોગ નાખું, કાંઈક રિસ્પોન્સ દેજો. આ જો મેળા ફજર ને ચકરી ને બધું એ બધું મોટા છોકરા હતું, આપણે આ બધું ન હાલે, બધું નાના છોકરાઓ સમજ્યા. હા ફાઇનલી મિત્રો હવે હે ને આપણે નીકળી ગયા ને હવે મિત્રો આપણે મળશું બીજા મિની બ્લોગમાં. તો આ ટકુભાઈ બાય બાય કહી દઈએ છે ને હું હવે બાય બાય કહી દઉં. તો બાય બાય મહાદેવર.